Rajkot જિલ્લાના ઉપલેટા શહેરના વૉર્ડ નંબર 9માં ભૂગર્ભ ગટરના ચાલી રહેલ કામથી પાણીની લાઇન લીકેજ થતાં પૂર્વ સદસ્ય રજાક હિંગોરાએ રજૂઆત કરી તાત્કાલિક પાણીની લાઇન રિપેર કરાવી છે. ઉપલેટામાં હાલ તમામ વોર્ડમાં ભૂગર્ભ ગટર અને નલ સે જલ યોજનાને લઈને કામ ચાલી રહેલા છે, ત્યારે આ કામથી દરેક વિસ્તારોમાં પાઇપલાઇન નાખવા માટે ખાડા ખોદવાની કાર્યવાહી ચાલી રહી છે, જેને લઈ વોર્ડ નંબર 9માં ચાલી રહેલી કામગીરી દરમિયાન પીવાના પાણીની પાઇપલાઇન લીકેજ થતાં લોકો પાણી વિહોણા ન રહે તે માટે નગરપાલિકાના પૂર્વ સદસ્ય અને સમાજસેવક રજાકભાઈ હિંગોરા દ્વારા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરાને રજૂઆત કરતા તાત્કાલિક ધોરણે પ્રમુખ દ્વારા પાણીની નવી પાઇપલાઇન લગાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેને લઈ સ્થાનિક રહેવાસીઓએ રજાકભાઈ હિંગોરા અને નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરાનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, Pakko Gujarat.